સીતારામ, જય શ્રી કૃષ્ણ. અમારો મઠ છે જાનબાઈની દેરડી ઢસા વટી. તો ત્યાં અમે પહોંચ્યા ને ત્યાં અમારે નવ સાડા નવ થઈ ગયા. અમે વહેલા છ વાગે નીકળ્યા હતા. અમે પહોંચ્યા ત્યાં કરની વિધિ ચાલુ હતી અને રાવળદેવ આવે જ એટલે આ બધું રાવળદેવનું કામકાજ બધું ચાલુ હતું ને ઘરના બધા સભ્યોએ બધા પહોંચી ગયેલા હતા. ને આ છે અમારું મઢનું ફળું અને ઓલું હતું અમારે મઢનું જે જગ્યા રાખી હોય ને માણસોની જે જગ્યા જોવે, જાજુ માણસો આવ્યું હોય તો એ રીતના જગ્યા અમારે વાળેલી, બનાવેલું, નવું બનાવેલું કામકાજ છે એવું બધું એવી રીતના છે. અમારા તો બધા સભ્યો બેઠા છે અમારા પરમાર પરિવારના. ત્યાંથી પછી આ મંદિર છે ધાનબાઈ અને જાનબાઈ એનું, અને વાવ જે સત બની ગયું હોય જેનો એનો અત્યારે મળ્યો મોજૂદ છે. આ એનો આશ્રમ છે. અમે મઢે આવી તો અમે ધાનબાઈમાં અને જાનબાઈમાંના આશ્રમે તો અમે આવીએ જ તે, તો ત્યાં અમે દર્શન કરી લીધા.
સીતારામ, જય શ્રી કૃષ્ણ. બધાને કેમ છો? જો આજે અમે ગયા હતા મઢે.
વહેલા ગયા તા કા?
હા, વહેલા. હવે અત્યારે આ ખીહર હતી તો પતંગ કાંઈ હરિયો મળ્યો નહોતો કાલે. પછી મેં કીધું આપણે આ દેશી જુગાડ કરો. અત્યારે અત્યારે બે આ જો કપાસની હોટી બે બાંધી દીધી. આપણી અત્યારે સલામતી તો રહે, કેમ કે બ્રેક મારવી મારવી તો દોરી અડી જાય, કદાચ દોરી બોરી પગમાં ડોકે અડી નહીં, એટલે આપણે આપણી સલામતી. આપણે કોઈ એવું નથી કે આપણે ઓલું દેખાડવું, પણ આપણી સલામતી રહે એ માટેથી આપણે આવું બાંધ્યું. ઘણા એમ કહે કે ન સારું લાગે, પણ હવે આપણે આપણી સલામતી જોવાની છે. સારું લાગે કે ન લાગે, બરોબર ને?
હા.
હા, ઓચિંતાની દોરી આવી ગઈ હોય તો આમાં આપણે આવી જાય, આપણી માટે સલામતી છે અત્યારે.
કાલે હરિયો ઓલું થયું પણ ન મળ્યું કા?
હા, ન મળ્યો કાલે રાત્રે. મારા ઓચિંતાનું અહીંયા આવવાનું થયું મઢે, સમજ્યા? પછી મેં કીધું હાલો, હા દેશી જુગાડ કરી લીધું.
પછી આવો દેશી જુગાડ કર્યો જો બાંધી.
મેં કીધું આ કરો હવે, હાલો અત્યારે તો બીજો કોઈ રસ્તો છે નહીં.
હા, અને આપણે તો મઢે દર્શન કરીને વહી આવ્યા વહેલા છ વાગે, સાડા છ નીકળ્યા હતા કા?
હું હા હા, ત્યારે તો પતંગ નહોતા, પણ અત્યારે વળતી કર્યા પતંગ વધારે ચડે છે અહીંયા ગામડામાં.
હા
તે નકામી દોરી બોરી ભરાણું હોય તો ઈજા આપણે શેતાને સદા સુખી, બીજું શું. ચાલો ત્યારે સીતારામ, જય શ્રી કૃષ્ણ.
હા. જો કોકનો કપાસ કેવો તોડી ગયો.
હાલો ભાઈ, હવે નીકળીએ ધીમે ધીમે.
જો નીકળવું છે.
હા હાલો, આગળ કાંઈક ઊભા રાખશું તો બ્લોક બનાવશું, દેખાડીશું તમને.
હા,
ચા પાણીનો હોલ્ટ કરવો છે એવું લાગે તો.
હોલ્ટ કરાવવો પડશે. જવા દો, ચાલો ત્યારે.
મેં આ જે અમારે આ કર થાય કા, પણ રોડ ઉપર વાત ન થાય, આપણે ઘરે જઈને વાત કરીએ. કેમ આ તેર કર અગિયાર કર હતા, તેર નહીં પણ અગિયાર કર. બહુ પવન છે.
પછી દેશી જુગાડ કરી સીધા દીદીના ઘરે પહોંચી ગયા અને ત્યાં અગાશીમાં આનંદ કર્યો. પછી છોકરાઓ રમતા હતા, મોજ કરી લીધી છોકરાવારે. પછી બે દીદીની ભાણકીઓ રમતી હતી ઢીંગલીઓ, અને દીદીના સસરા આવ્યા છે. એક બાજુ એના પપ્પા છે અને એક બાજુ એના સસરા છે, એના હારે ફોટો પડાવે છે અને હું વિડીયો ઉતારતી હતી એવી રીતે. પછી આ એના નણંદ છે, તો નણંદનો ફોટો પાડતા હતા ને પછી બે નણંદ ભોજાએ મજાક મસ્તી કરતા હતા. જો કેવી માથાકૂટ કરે. પછી આ એના દેર છે, એના દેર જોડે વાત કરતી હતી. આ અમારે જમાઈ છે, આ દીદીના સસરા છે. બધા અગાશીમાં જો પાછો ફોટો પડાવવા એની નણંદ આવી ગઈ, તો દીદી એમ કે તું નકરા ફોટા જ પાડ પાડ કરે છે. તો આ ચારેય જો દીકરી જમાઈ બધા ફોટા પાડતા હતા. ને આ અગાશીમાં તો બધા શું કરે, પતંગ તો પવન હતો એટલે ઓછા બહુ ઉડતા હતા, પણ એ ફોટા એવી રીતના પાડતા હતા અને ઘડીક આનંદ કરતા હતા. તડકો લાગ્યો પછી બધાય નીચે ઉતરવાની તૈયારી કરતા હતા. જો આ પ્રાચી, એક દિવ્યાની, આ બે નણંદ ભોજાઈ. જો એ એમ કે તું મારા ફોટા જ હારા નથી પાડતી એમ. એવી રીતના બે મસ્તી મજાક કરતા હતા. અને આમ જો આવી રીતે આ બોર તળાવ પાછા રહેશે એ બાજુ રાજાના મહેલ બાજુ. અને અમારે અહીં અગાશી છે, પણ ઠેઠ સાતમા માળે ટેરેસ ફ્લેટ હોય અને ફ્લેટમાં રહી એટલે દીદીના ઘરે જ તે ખીહર કરી હતી, એટલે બપોર પછી. બસ જો આજનો દિવસ આવો હતો. તો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. આવજો બધા, જય શ્રી કૃષ્ણ.